રાજ્યભરમાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહી છે, ત્યારે સુરતના ઝોન 4 વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ડ્રગ્સ તેમજ નશાકારક પદાર્થોનો નાશ કરવા માટે ચેકિંગ શરૂ કરાઈ હતી. જેમાં ઝોન 4માં આવેલા અથવા ઉમરા, ખટોદરા જેવા વિસ્તારોમાં પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં પાનના ગલ્લા પર વેચાતા ગોગા પેપર પોલીસે કબજે કર્યા. તેની સાથે જ પાનના ગલ્લા ચલાવતા લોકોની અટકાયત કરી, જેમાં પોલીસે 15થી વધુ લોકોની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. રાજ્યભરમાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહી છે, ત્યારે સુરતના ઝોન 4 વિસ્તારમાં પણ પોલીસ દ્વારા ડ્રગ્સ તેમજ નશાકારક પદાર્થોનો નાશ કરવા માટે ચેકિંગ શરૂ કરાઈ હતી. જેમાં ઝોન 4માં આવેલા અથવા ઉમરા, ખટોદરા જેવા વિસ્તારોમાં પોલીસે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું, જેમાં પાનના ગલ્લા પર વેચાતા ગોગા પેપર પોલીસે કબજે કર્યા. તેની સાથે જ પાનના ગલ્લા ચલાવતા લોકોની પણ અટકાયત કરી હતી, જેમાં પોલીસે 15થી વધુ લોકોની અટકાયત કરીને તપાસ શરૂ કરી છે. છેલ્લા ઘણા સમયથી સુરત પોલીસ કમિશનરની ટીમો શહેરમાં ડ્રગ્સ ફ્રી સુરત અભિયાન ચલાવી રહી છે. પાનના પાર્લરો પર ચેકિંગ કરવામાં આવે છે અને ગોગો પેપર વેચનારાઓ સામે કડક કાર્યવાહી પણ થાય છે. સુરત પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા હવે એવા તમામ વિક્રેતાઓ સામે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જેઓ નશાની હાલતને પ્રોત્સાહન આપી રહ્યા છે. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનાર દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રાખીને સુરતને ડ્રગ્સ મુક્ત બનાવશે.